આ મારી સધી આ.
12 વાગે પોણીનું હન, મને છોકરાને જઈને જગાડીને કહેવા જ દે. બોલે આ પોણતમાં જવાનું, આ જઈને અત્યારે કહેવા જ દે જ મને, નકર મારા ખોટી ઊંઘી જશે ને તો પછી 12 વાગે જશે નહીં. આજ આખા દાડાનો થાચ્યો હું, નકર આમ તો હું પોણતમાં જઉં, પણ આખા દાડાનો થાચ્યો એટલે છોકરાને જ મોકલવો પડશે. બેટા ચંદુ, એ બેટા ચંદુ, ચંદુ.
શું હલે?
તારો બાપ છે, ઉઠ ને, નહીં દેખાતું તો ઊંઘમાં હજુ.
તે બે અડધી રાતે યાર શું છે યાર?
પોણતમાં જવાનું હે.
તો કે પાણી બોણી વાળી પાઉ.
ખેતરમાં એડામાં પોણી વળ્યું હે.
જવું આપડે.
હવળે ને અત્યારે તું 12 વાગતાના પોણી વળવાનું હે, બરોબર? એટલે તું તારી રીતે જજે.
હાલ જ જવું.
હાલ નહીં જવું, 12 વાગતાના જજે, 12 વાગતાના પોણી વળવાનું હે હો.
હાર તો બુડા જા ને.
હા, અત્યારે પાવડો મેલ્યો હું કણ, અને પાછો ઊંઘી ના જતો, ઉઠ આમ જો જજે.
હારું પર જવું.
એ હારેટ હું જોતા ઊંઘું હું હો.
તો અડધી રાતનું તો અહીં આવે છે કે ઉઠી ઉઠી. હા, જવું તો પડશે. ઈકન જઈને પડ્યો રહું તા હું પડ્યો રહું એવું ઈકન જઈને પડ્યો રહું. લાય ખાટલો જ ઈકન લઈ જવા દે. આમાં તો બહુ વજન હે. નહીં લે, ઈકન જઈને ચોક પડ્યો રે શેઠા ઉપર કે નેક બેકમાં.
ઓ છોકરા,
ઓડો.
અરે ઓળખણ તો કેટલો ડરે, ખાવાનું મળતું નહીં રોડે.
એમાં હું કરું ડોહા?
અરે એ ઓળખણ દોડા ને ભૂખે મરી જવું, આપણો શેઠમાં જવું પડશે.
ડોહા યાડો.
હવે જવું પડશે, ચાલશે નહીં તો કોઈ ઇન્સાનનું ખૂન પીવું પડશે.
હા.
મારી માની છોકરા બીક તો એવી લાગે છે ને, પણ એકાદું તો ભજન ઉઠાવવું જ પડશે, નકર રસ્તો હરશે નહીં. હે હેલો મારો સાંભળો રણુજાન રામ, હુકમ કરો તો પીર જાતરાએ જાય મારો હેલો સાંભળો રણુજાના રાય, હે મારો હેલો સાંભળો હે મારા રણુજાના રાય. હા, જબ્બર સોંગ ગાયું. હા, ભજન ગાતો ગાતો પહોંચી તો ગયો. લ્યો હવે લાય ને આટલા આડોળો થવ નેકમાં નેકમાં પલળી રહે, પણ ઉપર ઊંઘવા દે ને એક પગ નેકમાં રાખવું એટલે ખબર પડશે પાણી આવે એટલે. લાય ને ઊંઘવા દે. હા, ભજન ગાતા ગાતા આવી ગયો.
છોકરો કોઈ મળતું નથી ખેતરમાં.
લે ડોહા, કોક તો પાણી મારવા આવ્યું છે, તું એ તો ખરો.
પેલો હળવું હવે લોકો કંદો મને મોણો નહીં મોણાની.
ડોહા, શિકાર.
શું હું એ ઉપર ઉપર છોકરો, હું ધણી ધણી કૂદકો મારતો.
અરે શિકાર, શિકાર. એ કુદકો મારતો. અલે
એટલે ડોહા ચોહી આવ્યો?
હા, ઉપર
એટલે તો એક તો પેલો ડોહો ક્યારે ઊંઘવા નહીં દેતો ને, ડોહા તું પથ્થર ખોડવા આવ્યો, ચોહી આવ્યો?
ઉપર.
બુડા યાર તું જવા દે ચેક ને.
એ છોકરો તો સુઈ ગયું.
ઉઠાડો ને તો કરો.
આવ આવ
લે જાને યાર, કશું પાપડી બાપડી નહીં લાવ્યો, આજ તો નાસ્તો જ નહીં લાવ્યો હું.
આવ આવ
જા ખાવું હોય તો બીજા ખેતરમાં હોય, હું તો કશું નહીં લાવ્યો.
આવ
એટલે નહીં હાલું, ચાલ આવ્યો પણ તોય દાદી યાર ઊંઘવા દેજે.
ખાવ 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 ખાવ.
有人，
મારો મારો ખાવ ખાવ ખાવ
તે આ બધું કોણ લઈને આવ્યો ડોહા યાર?
આ ખાવ.
ડોહા,
છોકરા ખા જલ્દી ઓલે ખાવું
એટલે ડોહા તારું ઊંઘવા દેવાનું કે નહીં, શું કરવાનું કે છે?
ખાવું ખાવું ખાવું.
લે ખા, લે ખા, લે ખા.
છોકરો તો મારો
યો કાતો કાતો ખાઈ ગયો વાના.
ખાતો ખાતો ખાવું.
લે ડોહા યાર જા ને યાર.
અલે ખાવું.
લે
હા, ખાઓ.
નહીં ખાવું હો, નહીં ખાવું હો. લે ડોહા યાર, જાને યાર, ઊંઘ બગાડવાનો.
ખાવું.
ઉપર હેડ.
ના ખાવું.
લે અમને પાવડો લેવો પડશે તાણ જ જહ.
એ અમે ડોહા નહીં,
જહેક મેલું પોડામ
અમે ડોહા નહીં,
પાઈ નાશે હો.
અમે ભૂત.
આટલા જ મેલે ડોહા, કપાળ તારું રંજી નાશે.
અમે ભૂતા.
તો તારા ઘેર હોય, મારા ખેતરમાં હું લેવા આવી?
તને ખાવા.
તમ ઘેરા ડોહો ખાવા નહીં હાલતો?
અમે ભૂતિયા.
એટલે આપા ભૂત હોય તો હોય હું લેવા આયા હોતે તમે બે?
તારું લોહી
તને ખાવા.
જા, કશું નહીં, હમણાં નેકમાં પાણી આવે એટલે કહું. એટલે ડોહા યાર, જાને યાર, જા ઉપર.
પીવું, તારું
લે લઈને જાને.
લો પીવું લોય.
આ તારો ડોહો હા, લઈને ઉપર જજે.
હુઆ.
લોહી પીવું.
લો પીન જાનું.
લે જાને, અહીં લોહી પીધાવાનું આવી ગયું. લે ડોહા યાર, જાને.
તો કોણ જોઉં
અરે ડોહા, તો ભૂતની આબરૂ કાઢે.
તમને છોકરો?
તું મારા કરતા મોટું ભૂત તો એ નહીં પીવાતો.
હા, તું જો ખાલી છોકરા.
કાચું કાચું બટકું ભરવું.
જાને અહીં જા. કલાક નું કીધા મોનતું નહીં, ટેખાડા ખા. ઓય પડે હે.
એટલે છોકરા હતો લોકો બીવો હતો એ નહીં આપણે.
કાચું કાચું બટકું ભરવો.
અરે કોતો કોતો હું બટકો અરે આ તો દીધો ગોતતોય નહીં.
હાય ઓય.
લે જાને, આમ જા, આઈ ગયું હોય.
ઓય,
એટલે ડોહા લઈને જતો રહ્યો ને કે એક પાવડે તારું પોડું રંજી નાખે હું.
હું ભૂત હું.
એટલે ભૂત હોય તો ઘેર પડી રહેતું હોય તો હું લેવા આયા કદા મન તો ઊંઘવા દે હોય, ઉપડો નક બેહી રહ્યો તો.
છોકરા ઓળખાણ હેડ તો મારી નકશા તો નહીં ગોઠ્યો.
હું નબળું હો.
એ છોકરા
ઓ નો, ચોક બીજો હો ગયા.
તો બીજો જવું છે.
ના બાબા, તે તો આબરૂ કાઢી મોટો થઈ.
છોકરા હતો નતો ગોઠ્યો, હું હતો આ તો માણસે કહું છું.
હું ગોઠ્યો નતો, તે તો મોટામાં મોટો ભૂતની આબરૂ કાઢી.
આ નીચે બુટે વાખેલા લાગે, રંગાજી આયા લાગે. આજ તો પોણી આવવાનું નહીં, પણ રંગાજી આયા લાગે એટલે એમને રંગાત થઈ રહ્યા ને એમને લઈ જાઉં ઘરે. હવે પોણી આવવાનું નહીં, રંગાજી આયા હવે બે ને અંગાત થઈ રહ્યા ને પાછા ઘરે જઈએ ને બે વાતો કરતા કરતા પાછા. ગાડીઓ કમ્પ્લીટ કરીને મેલ્યો હો, પોણી આવ્યું નહીં.
રંગાજી નહીં આ એમનો છોકરો હતો ચંદુ હતો. મને ઘરે લઈ જવા દે ને ચંદુ.
એટલે જાના ડોહલા વળીને આવ્યો હું પથ્થર ખોડવા પાઉં.
અલે ડોહલું ડોલ, અલે હું તારા કાકાને ફોન નહીં આવ્યો?
લે બુડા હું બગાડી યાર,
ફોન નહીં આવ્યો? હું
માર તો કોઈનો ફોન નહીં આવ્યો.
આજ પોણી નહીં વળવાનું તો ઉપર ફોન નહીં આવ્યો રંગાજી નો?
એટલે જાન યાર, માર પોણી વર હતું, ઊંઘ બગાડવા આવી દે. એક તો પેલું ડોહલો પથ્થર ખોડવા આવ્યું અને હવે તું આવ્યું પાહું.
ચી ડોહલું
એક આવ્યું તું 85 વર્ષનું, મને કે ખાવું હો ખાવું હો કરતું તું.
ના હોય એવું કહેતું તું?
2-3 વાર ગાડી તો પોડા પાવડો મેલવા જતો હતો ને જતું રહ્યું ભાઈ.
એવું હાથે લે ને ભાઈ, પોણી નહીં વળે તો.
ના મારે નહીં આબુ, જા તું, હું હવારે ઊંઘો હવારે આય.
આ રંગાજી નો ફોન આવ્યો છે.
અલે હવારે આય જા ને યાર.
હા લે રંગા થા લે ચંદુ.
લે જા ને યાર તું
મને મગજ નહીં,
જાન હોય ઊંઘવા દે, હું તો હવારે આય.
મને મગજ નહીં. અને મોન છે તો નહીં યાર પાછો. લા એક વખત જગાડી તો લેવા દે ચંદુ.
લે જા ને યાર, મારે નહીં આબુ યાર, જેટલી વખત કહેવાનું તને.
અલે લે ને અંગાત થાય મારે પણ પોણી નહીં વળવાનું.
જા હું હવારે આય જજે. હો ના વરવાનું જા, માર પોણી વરસ છે તો મને ખબર હે, બકાય નહીં.
આ ફોન નહીં આવ્યો રંગાજી નો?
અલે કોઈનો નહીં આય યાર, તું બકાયવાનો ઊંઘવા દે ને યાર મને.
અલે આવ્યો હશે તું ફોન જો, હું ઊંઘમાં ખબર નહીં હોય.
એ આયો નહીં, જા ને તું યાર, જાતે હું હવારે આય જા. જા.
ઓમનો પાછો મગજ નહીં અને લઈએ છીએ ના જવા. આ પેલા બે ડોહો છોકરો પેલા મરી ગયા તા ને હીરા આયા લાગે. અરે પાછો મોનતો તો હ ને આવતું નહીં, આ બીવાવાનું હ. રંગાજીને કેવું પડશે ને છોકરું બીવા હા પાછું એકલું હ, ગોવાડું પાછું, આ તો મગજ હોય નહીં પાછું. રંગાજીને વાત કરવી પડશે, ઘરે જ જવું પડશે હાલ જ. રંગાજીને ખબર પડતી છે બાપા છોકરા મારે મેકલી દે ચંદુ ને એકલા. રંગાજી, એ રંગાજી ઉભા થાઓ, ઉભા થાઓ.
હા અરે જસુભાઈ શું હતું?
આપલા ચંદુ ચોકન મેકલ્યો હ
એ પોણી વળવા જતો
તે આજ તો પોણી આવવાનું નહીં,
એટલે આ મને ખબર પછી મોડી પડી.
તે વેલા વેલા મેકલતા મેકલા એમને.
એટલે ફોન પછી પાછળથી આવ્યો બરોબર.
હા
એ પેલા મેં એને કીધું મુકો લે 12 વાગતાના જજે તું પોણતમાં, તે તો મારા ખોટી વહેલા નેહરી ગયો હ.
એવું હે?
ઓ એટલે ઊંઘ્યો હશે ખેતર, મૂકો આવશે સવારે,
હું જગાડતો તો પણ જાગ્યો જ નહીં ને.
તે ઊંઘી ગયો હશે એ તો.
કોક પેલા છોકરાનું પેલા ડોહાનું કોક કહેતો તો એ રહ્યો
શું કહેતો હતો ડોહાનું છોકરાનું?
કે મને જગાડતો હતો કે
ઈકન તો ડોહાનું છોકરું આવે
પેલું ખાસું નથી પેલા મરી નતા જાય કન એ જ ને ના તાણ
આ રોડ પર એક્સિડન્ટ થયું એવું હે એમ? તો મારે જવું પડશે મારા છોકરા જોડે,
જવું તો પડશે જ,
તો જવું પડશે બુડો. ના ચાલે આવું હેલો મારા અંગાત તમે તો શું કરશું તાર?
પણ આપડે બેને ના જવાય. કોકને ફોન કરો પેલા મંગુજી બંગુજી ને, હવે જાગશે તો આપડે તો.
મંગુ જતા જાગશે મધ્ય 12 વાગવા આવ્યા છે જાગ. હેલો કોઈ ઉપાડતું નહીં.
લગાવ લગાવ, ઉપર છે ઉપર છે, સુઈ ગયા છે ને એટલે.
હેલો મંગુજી, અત્યારે આવો ને બુડો, ખેતરમાં જવું હ. હવે થોડું કોમ પડ્યું એટલે. ઓ જલ્દી આવજો ને, થોડું કોમ હ બુડો.
જલ્દી આવજો એમ કહેજો બા.
હા આવો, હાલો જલ્દી આવો. આવો જ છે.
આવો
ઓ ઉપર હું ચંપલ પહેર લઉં.
પેલા સંભળ, પેલા ખટક રાખજો. તમે મેકલાતો છે
એટલે આ મારા આખા દાડાનું આ થાકી રહ્યો હતો ને એટલે હું પોતાની રોજ જાય પોણતમાં 12 વાગ્યા પછી વળવાનું હતું બુડો.
કે 12 વાગે મેકલો તો તમારે કેવું તો હતું ને
એટલે પણ મારી ગણતરી હતી કે 12 વાગ્યા પછી વળવાનું, 2 3 4 હાઈડીને ઊંઘી જશે એ રોજ.
એવું એમ?
ઓવ પણ આ તો હું ભૂલી ગયો તો આ ડોહાનું ને છોકરાનું નીનું તો ના કદી ના મેકલું બુડો હું.
એ વહેલા જતો રહ્યો. તમે તો તમને તો ખબર પડવી જોઈએ ને.
આ મંગુ હવે કેટલા રહ્યા? મંગુ આવો તો સારું હોય ને બુડો, મને તો બહુ ચિંતા થાય છોકરાની.
હવે જવું જ પડશે, ખટક રાખવું પડશે આપણો ભાવ.
આ મંગુ આવે એટલી વાર, મંગુ આવે એટલે તરત હેડવું જ છે.
તો મગજ પાછો બીજો મારે
એટલે મંગુ હેડો ને બુડો, ખેતરમાં જવું હ.
ચમ
એટલે મારા છોકરાને સારું પેલો કોક જન ને પેલું નાનું છોકરું બે જણા હોય ને તો એક્સિડન્ટ થઈને મરી ગયો.
ઓ ઓ હા તે હેડો હેડો.
એ કોક બીવડાવા હતા કે લો ના જસુભાઈ આયા સમાચાર લઈને છે.
હા હેડો.
લો
ખટક રાખજો.
અરે અભી હાલ પછી જવું હ. ચંદુ, એ બેટા ચંદુ,
પણ તમે ટોકો ચો પાડો? હું કેટલું જગાડતો હતો તોય જાગતો નતો ને.
એટલે પણ ટોકો તો પાડો બુડો, વાપરી જાય તો એ ઉઠી જાય.
ના આ રહ્યો જુઓ.
એટલે આ હું પડ્યો હ. એ બેટા ચંદુ, એ બેટા ચંદુ,
લે લે ડોહલું વળીને આવ્યું લે.
એટલે બેટા ઉઠ ને. મંગુભાઈ ઉભા કરો ને, ઉભા કરો ને,
લે હું હલ્યા છે માયા કાકા રાતી.
ઉભો કરજો ને.
એટલે તમને ઉભો થાકા ને બધા
શું હતું બેટા ચંદુ?
લે યાર તમે ઊંઘવા દે મને, હવારે આવી જજો, હવારે બધું કહે તમને.
અરે અત્યારે હેડ ને બેટા, ઘેર હેડ જઈએ, ઘેર હેડ.
ના અત્યારે હું નહીં આવું, અત્યારે તો મારે ઊંઘવાનું.
હું નહીં ઊંઘું બેટા, હેડ ને તું. એ તો પોણી મોણી નહીં વાળવું કોઈ, હેડ ને. અમે વળવા નહીં પોણી, હેડ ઘેર હેડ જઈએ, હેડ જઈએ, ઘેર લઈ લો ને.
લે ઊંઘવા દે ને યાર. કે બધા તું એ તો લઈ લઈને આવી યાર, ઊંઘ બગાડી.
જસુભાઈ ચાલજો, એને ચાલો ને, લઈ લો, ઘેર લઈ લેજો.
મને ઉઠાડીને લઈ જઈ લ્યો.
પોણાને જોજો પાહું
ના ના, હવે તો પકડ્યો મેં, વાંધો નહીં.
ઊંઘમાં ના કર છોકરું.
કે લાવજો ધોકો આને, આ ડોહલા પાડ
એટલે આ શું બોલે હું જસુભાઈ,
આ રંગાજી પીવું છે.
દઉં, લાવજો.
એવું હે તો લઈ લો, હાલો ને ઘેર લઈ લેજો, હેડજો હાલો ને.
ઉવ્વ ઉવ્વ ઉવ્વ.
કે લાવ ને હાલ જ પોડામાં ધોકો મેલીને આવતો રહું.
એટલે બેટા કોઈને નહીં તોડવી, હેડ ને આપડે વેલા ઘેર જતા રહી, હેડજે.
ના ના,
આ ચંદુ કે મારે જોડે 4 થી 5 વખત આવી ગયું પાહું ઊંઘમાં.
આ ડોહલું પાવ મને કે તને ખાવ
એટલે મને તો આ રહ્યું મગજમાં જ ના રહ્યું ને કે હું ના મેકલો.
કે મારે ખાવું હ ને એવું કરે. મેં તો બે ચાર હાલ દીધી
ના ના, એવું કશું કરવું નહીં, આપડે ઘેર જ ને.
અને પોડામાં પાવરો મેલે ભેગો થતો, પણ આ તો હે ને તેરે નાહી ગયું ને કે આજ માઈ નાખો તે ડોહલાન તો.
હવે આપડે કશું કરવું નહીં, હેડ ને બેટા ઘેર.
વાહ.